સુરત એરપોર્ટ ને ઉડાવી નાખવાની ધમકી આપવાનો મામલો, સાબિર મન્સુરીની કરાઈ ધરપકડ. ફરી એકવાર નનામી ધમકી મળી. સાબિર પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી. રેલવે સ્ટેશન પર બે લોકો વાતચીત કરી રહ્યા હતા, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. એસઓજી, પીસીબી અને ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી. પોલીસને કંઈ પણ શંકાસ્પદ વસ્તુ ન મળી. સાબિર માનસિક રૂપથી બીમાર છે. દસ દિવસથી દવા લેવાના પૈસા ન હતા. ઉમરા પોલીસે આરોપીની કરી ધરપકડ. Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.
Surat ગ્રામ્યના control રૂમમાં ગઈકાલે અગિયાર અડત્રીસ વાગ્યા સવારમાં એક સો નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું, એટલો કહીને ફોન કાપી નાખ્યો. પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી. તો સુરત ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને અને સીડીઆર, એસડીઆર એ જોવામાં આવ્યો. પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ ત્રણસો એકાવન ચાર અને the Suppression of Unlawful Act Against Safety of Civil Aviation Act ઓગણીસો બ્યાસીની કલમ થ્રી એ વન બી મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની એલસીબીની ટીમ એ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબિરભાઈ બશીરભાઈ મંસૂરી છે. ઓ ચાલીસ વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે. તો એના વિરુદ્ધમાં ગુના દાખલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જણાવ્યું છે કે કયા કારણસર એને કોલ કર્યો છે?
પ્રાથમિક પૂછપરછમાં આરોપી જણાવ્યો કે मैंने ऐसे ही कॉल कर दिया, कोई विशेष कारण ન હતો. और आरोपी वहाँ रह के गद्दे का काम करता है, गद्दे की सिलाई का काम करता है और आगे की पूछताछ अभी चालू है. આરોપી ઉમરા પોલીસ સ્ટેશનમાં છે અને અટક થઈ ગયેલ છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ કસ્ટડીની માટે રિક્વેસ્ટ કરવામાં આવશે.
માનસિક અસ્થિર છે, અગાઉ કોઈ ગુનો દાખલ થયો છે કે?
ના ના, અગાઉ કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી નથી અને આરોપી પોતાની વાઈફ સાથે ત્યાં રહે છે.